નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ગઈકાલે કરતાં મિત્રો આજે જીરાની આવકમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર પાંચમાં તમે જોઈ શકો છો મિત્રો, હરાજીનું કામકાજ છાપરા નંબર પાંચમાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવું રહેલું છે જીરાનું બજાર, તે આગળ વિડીયોમાં જાણી લઈએ આજે કેવા ભાવ ખુલ્યા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે.
અડતાલીસ પચાસ પિચોતેર અડતાલીસ ઓગણપચાસ પચીસ પચાસ ઓગણપચાસ પિચોતેર પાંચ હજાર પચીસ પાંચ પચીસ ઓકે પાંચ પચીસ પાંચ હજાર એક એવન કરો પાંચ હજાર એક એવન
પાંચ હજાર ને એક પાંચ હજાર ને એક ભાવ થયો છે નવું જીરું સેમી સુપર.
હાલ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ ને પચાસ હે અડતાલીસ પચાસ હાલ અડતાલીસ પચાસ
ભાવેશભાઈ થોડું થોડું. પાંચ હજાર છવ્વીસ. મનીષભાઈ જોવે હવે. માલ હારો હે. મનીષભાઈ જોવો હવે.
સુડતાલીસો સુડતાલીસો રૂપિયા સુડતાલીસો પચીસ સુડતાલીસ પચીસ પચાસ સુડતાલીસ પચાસ પિચોતેર સુડતાલીસ પિચોતેર સુડતાલીસ એકાવન પચાસ કેમ કરે
સુડતાલીસો ને એકાવન, ચાર હજાર સાતસો ને એકાવન નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
હાલો ના સુડતાલીસ પચાસ હાલ સુડતાલીસ ના પચાસ રૂપિયા તમે શું કે સુડતાલીસ પચાસ હે સુડતાલીસ પિચોતેર સુડતાલીસ એકાવન કરો મીના સુડતાલીસ
હાલો સુપર માલ હે. નાતી વાળા. અરે હારો માલ છે હવે.
સુડતાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
ઓગણપચાસ પચીસ
શું કીધું તમે અમિત ની?
મુકેશભાઈ ઓગણપચાસ એક, ચાર હજાર નવસો ને એક નવું જીરું સેમી સુપર.
પિસ્તાલીસ પચાસ છેતાલીસ છેતાલીસો પિસ્તાલીસ એકાવન બે કરો પિસ્તાલીસ એકાવન બે
પિસ્તાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
અગિયાર કે બાર.
ઓગણપચાસ છોતેર, ચાર હજાર નવસો ને છોતેર નવું જીરું.
અડતાલીસ પચાસ અડતાલીસો ને પચાસ
અડતાલીસો ને પચાસ, ચાર હજાર આઠસો ને પચાસ નવું જીરું સેમી સુપર.
પચીસ અડતાલીસ પચાસ પિચોતેર સુડતાલીસ સુડતાલીસો છેતાલીસ છેતાલીસ હા
છેતાલીસો ને પચાસ નવું જીરું સેમી સુપર.
છેતાલીસ રૂપિયા છેતાલીસ
પિસ્તાલીસો ને છવ્વીસ મીડિયમ જીરું. પાંચ હજાર ને છોતેર નવ જીરું સરસ દાણા સાથે. ઓગણપચાસ એકાવન, ચાર હજાર નવસો ને એકાવન.
ઊંચામાં પાંચ હજાર છોતેર નીકળ્યા હોય.
ઓગણપચાસ છવ્વીસ, ઓગણપચાસ છવ્વીસ ભાવ થયો છે મિત્રો નવું જીરું સેમી સુપર.
પચાસ, સુડતાલીસ, પંચોતેર, સુડતાલીસ, પંચોતેર, અડતાલીસ, પચીસ, અડતાલીસ, પચીસ, અડતાલીસ એક, બે, બે, ત્રણ, અડતાલીસ એક.
અડતાલીસો ને એક, અડતાલીસો ને એક ભાવ થયો છે નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ગઈકાલે કરતાં ફરીવાર મિત્રો આજે સો દોઢસો રૂપિયા આસપાસ બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, ઊંચામાં વાત કરું તો પાંચ હજાર ને છવ્વીસ રૂપિયા સુધીના અત્યારે મિત્રો હાઈસ્ટ ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, આજે ફરીવાર બજાર ઢીલું ખુલ્યું છે.